નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. ભૂલથી પણ દર રવિવારે આ 5 વસ્તુઓ ન ખાવી જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે કે રવિવારે આ 5 વસ્તુઓ ન ખાવી જોઈએ, ગરીબી આવે છે. ભગવાન સૂર્યદેવને નવગ્રહના પ્રમુખ માનવામાં આવે છે. રવિવારનો દિવસ સૂર્યદેવની પૂજા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ, ધનની પ્રાપ્તિ થાય છે અને શત્રુઓનો નાશ થાય છે. સવારે સૂર્યદેવની પૂજા કર્યા પછી સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. આમ કરવાથી જીવનમાં સુખ આવે છે. પરંતુ શું તમે જાણો છો કે રવિવારે કેટલીક વસ્તુઓનું સેવન કરવાથી સૂર્યદેવ ગુસ્સે થઈ શકે છે? ચાલો જાણીએ તે હિન્દુ ધર્મ અનુસાર સૂર્યદેવ 7 ઘોડાથી દોરેલા રથ પર સવાર છે. આ 7 ઘોડાઓ મેઘધનુષના 7 રંગોથી સાથે સંકળાયેલા છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્ય ભગવાનનો સ્વભાવ ઉષ્ણ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્ય આત્મા, ઈચ્છા શક્તિ, કીર્તિ, આંખો, સામાન્ય જોમ, હિંમત, રાજાશાહી, પિતા અને પરોપકારનો ગુણ છે. નંબર 1, મસૂરની દાળમાં પ્રોટીનનું પ્રમાણ ખૂબ વધારે હોય છે, જે માંસમાં જોવા મળતી માત્રા કરતાં વધુ હોય છે. તેથી જ તેને દેવભોગ તરીકે અર્પણ કરવાની મનાઈ છે. નંબર 2, રવિવારે લાલ લીલોતરી ખાવી અશુભ માનવામાં આવે છે, કારણ કે આ પ્રકારના મિશ્ર અલ્પજીવી બારમાસી છોડને વૈષ્ણવ ધર્મમાં મૃત્યુનું પ્રતીક માનવામાં આવે છે. નંબર 3, જો કે લસણ બ્લડ પ્રેશરને સંતુલિત કરવા માટે સારું માનવામાં આવે છે, પરંતુ રવિવારે તેને ટાળવું જોઈએ, કારણ કે ધાર્મિક માન્યતાઓ અનુસાર લસણને અશુભ માનવામાં આવે છે. નંબર 4. માછલી પ્રોટીનનો સારો સ્ત્રોત છે. માછલી એ માંસાહારી ખોરાક છે, એટલા માટે રવિવારે તેનાથી બચવું જોઈએ. નંબર 5. ડુંગળી ખાવી સ્વાસ્થ્ય માટે સારી માનવામાં આવે છે, પરંતુ રવિવારે તેનું સેવન કરવાથી સૂર્ય ભગવાન ક્રોધિત થઈ શકે છે. ધાર્મિક દંતકથાઓ અનુસાર ગોમેધ યજ્ઞમાં ગાય બલિદાનને ધાર્મિક વિધિ માનવામાં આવતું હતું. એકવાર એક ઋષિ ગોમેધ યજ્ઞ કરવા જઈ રહ્યા હતા, જેમાં તેમણે ગાયનો ભોગ આપ્યો. ઋષિ અને તેમની પત્ની લાંબા સમયથી ફળો અને કંદના મૂળ પર રહેતા હોવાથી તેમની પત્ની ભૂખ સહન કરી શકી નહીં અને રસોઈ માટે મૃત ગાયના શરીરમાંથી એક ટુકડો કાપી નાખવાનું નક્કી કર્યું. જ્યારે ઋષિની પત્ની માંસની ગંધ સહન ન કરી શકી ત્યારે તેણે તે ટુકડો જંગલમાં ફેંકી દીધો. આ ટુકડો પાછળથી બે ભાગમાં વહેંચાયેલો હતો. આ પછી સાંજે જ્યારે ઋષિએ ગાયને જીવિત કરી ત્યારે જંગલમાં ફેંકી દેવામાં આવેલો ટુકડો જીવિત થઈ ગયો. જમીન પર પડેલા માંસનો પહેલો ભાગ લસણમાં ફેરવાઈ ગયો અને બીજો ભાગ જે તળાવમાં પડ્યો તે માછલી બની ગયો. જમીન પર પડેલા લોહીના ટીપાં લાલ દાળ બની ગયા. ચામડી કાંદામાં ફેરવાઈ ગઈ અને હાડકાં લાલ લીલા થઈ ગયા. એટલા માટે કહેવાય છે કે રવિવારે આ વસ્તુઓ ખાવી અશુભ માનવામાં આવે છે. મિત્રો, તમને આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, જે વસ્તુ તમને જણાવવામાં આવી રવિવારના દિવસે તમારે તેનું સેવન ના કરવું જોઈએ. આમ કરવાથી સૂર્યદેવ ક્રોધિત થઈ જાય છે. એટલા માટે મિત્રો, જે ઉપર મેં તમને વિડીયોમાં જણાવેલ વસ્તુઓ જે રવિવારના દિવસે એનું સેવન ના કરવું જોઈએ તો મિત્રો, આપણું જીવન, દાંપત્ય જીવન આપણું સુખમાં પસાર થાય છે. તો મિત્રો, આ રવિવારના દિવસે આટલી વસ્તુઓનું સેવન ના કરવું જોઈએ.